શાક ખવડાવો તો ભગવાન ભૂલી જાય, 32 ભાતના ભોજન ભૂલીને બીજું આવે અહીંયા. આ કાઠિયાવાડની દુઆ એમ નહીં, પણ અમારે ઘરે કદાચ અનાજ ન હોય અને અનાજ ન હોય ને એમ કીધું કે હમણાં તો માણસની માટી ખાઈ, જેથી ખાંડીને જો દીકરા ખવડાવી દે, એ અમારી કાઠિયાવાડી હોય. અને કદાચ ને એવા ભગતની પાસે આવે અને એમ કે કે તારી પત્ની મને આપી દે, અને પત્ની તેથી વીરબાઈ લઈને હાલ્યો દીકરો હોય, કદાચ ભગવાન સાધુના રૂપમાં આવે અને આવી અને એની પાસે ભિક્ષા જો માગતો હોય અને એ ભિક્ષા માગે ત્યારે એમ કે કે મારી વૃદ્ધ અવસ્થા થઈ ગઈ અને હવે કોઈ સેવા કરે એવું નથી, તારી પત્ની મને દે. અને તેથી જલિયાણ જોગી ઊભો થઈ, જલિયાણ જોગી ઊભો થઈ અને રસોડાની મારી પાસે ગયો ત્યાં વીરબાઈ સામું જોયું, કાં કેમ અહીંયા આવવાનું થયું? તો કે યોગ્ય માંગણી નથી કે તે મારી કરી. તો કે હા હા. તો કે એમાં હું લાવો ઝંડો ને ઝોળી. એ ઝંડો ને ઝોળી લઈ અને વીરબાઈને જે હારે વળાવ્યા, હજી ગામનો સીમાડો નહોતા વેચ્યા, ઝાપો નહોતા વેચ્યા, ત્યાં આકાશની મારી પાસે હાંકલા મીડા થવા કે પાછો વળી જા, મૂકીને ભાગી જા, અને નકા આ તો કાઠિયાવાડની ધરતી છે, તો બાઈને કદાચ ખબર પડી જાય કે આ તો ભગવાન છે, તો તું આજે નહીં આવી કે કાલે નહીં આવી હે. આ કાઠિયાવાડની ધરતી એટલે કાઠિયાવાડના દુહા કહેવું પડે, કાઠિયાવાડની વાતો કરવી પડે. આની દીકરા જો ખવડાવી દે તો અમારો શેઠ સગાળ છે. જલિયાણ જેવો દીકરો બાઈને પત્નીને મોકલી દે. આજ પડી અને બાઈને કઈ વયા ગયા ભગવાન કે હું આગળ બહાર જઈને આવું છું, બહાર જઈને આવું એમ કરીને ગયા, એ ગયા, હજી આજની ઘડી સુધીમાં આવ્યા નથી. આજે કોકે જલારામને કીધું કે જલિયાણ, તો કે બોલો. તો કે તમારા પત્ની આપણા સીમાડામાં બેઠા. એ તો સાધુને એને ક્યાં ને સાધુ ક્યાંય મૂકીને ભાગી ગયા, હજી આવે છે વાટ જોવે. અને પછી કાલ તે વાતે હામૈયા કરી અને વીરબાઈને લઈ આવ્યા. પછી ઘર સંસાર જલિયાને નથી આવ્યો. આ અમારી કાઠિયાવાડની ધરતી. પણ ભાવેણા રાજા બાજા રાજા બાજા બીજી થઈ ગયા. ભાવનગરનું નામ જાજુ આવે એનું કારણ કે એ ધરતીની માથે, ભાવનગરની માથે રાજા આપણો એક એવો થઈ ગયો હોય, જ્યાં જ્યાં ખોડિયારે 1800 પાછળ કરાવ્યા, એ તો બધા ઇતિહાસોની ખબર છે.
કદાચ રોહિશાળા ગયા હોય અને ચોહાર દીકરીઓ રમતી હોય, રમતી હોય, એમાં મારતે ઘોડે જે દરબાર જતા હતા, જતા જતા એને એમ શું કહ્યું કે ચારણની દીકરીઓ લાગે, એ ચારણની દીકરીઓ લાગે એમ કરતા ઘોડીને પાછી વળી અને પાઘડું સાંડી અને ખડાપ કરી હેઠા ઉતરી ગયા. એ લાકડી પડે એમ ત્રાહી બામ ત્રાહી બામ કરી પડ્યો દરબાર. એ પડતા એને હા હા બાપ કે ત્રણ વખત એને જય માતાજી જય માતાજી કીધા. એક બેન બોલી નહોતી. કે બેન મૂંગી છે, બેરી છે? તો કે મૂંગી નથી, બેરી છે, એને નહીં બોલવું હોય. એ પાઘડું સાંડી ચડી 1800 પાછળનો ધણી પગમાં પડી ગયો. પગમાં પડીને કીધું કે હવે તો બોલમાં. તો કે હવે ઘોડે પ્લાન માર અને જેટલો હાથ સુધીની મારી પાસે ઘોડો ફરે 1800 ઘરે ન કરાવું તો મામડિયાની ખોડિયાર નો કહેવાય. અને એ ખોડિયારના ઠાર ઠાર જ્યાં જ્યાં હોય ત્યાં ભાવનગર દરબારે જ્યાં મંદિર કરાવ્યા, ત્યાં આપણે રાજપરા મોટી ખોડિયાર કહેવાય ને, એ મોટી ખોડિયારે હવા કળશીને, આ તો આપણે ગામડાના બધા એટલે હવા કળશીને ખબર પડે, નકર એમાં કેવું પડે કે એટલી પાણી થાય, એટલા માણા થાય, પણ આ તો આપણે ગામડાની માણસો છે એટલે 5 માણે મણ થાય.
એક મિનિટ હો.
એ હવા કળશીની લાપસી તો જ્યાં થતી હોય અને જ્યાં જ્યાં ખોડિયારના ધારક જ્યાં હવા માણાની થાય, ક્યાંક હવા 5 માણાની થાય. અને ભાવનગર દરબાર આવી ગાડા છોડી અને દેવગાણા ખોડિયારે ડુંગરા માથે એકલા હાલીને સડાતું નહીં એવો ડુંગરો હતો એ. અને લાપસી કરવા માટે ક્યાં હવા 5 માણાની ગામ આખું ગામને ત્યાં લઈ જાય અને ત્યાં બધા જમાના ગાડા હેઠા છોડી બળદિયાઓને બાંધી અને ધીમે ધીમે ડુંગરા માથે ચડ્યા. હવે અત્યારે રસ્તો થઈ ગયો, ઠેઠ જવાય. ઠેઠ ભાવનગર ખોડિયારમાં જઈ અને ત્યાં માણીગા કરી લાપસી મૂકીને નોખો ડાયરો જામેલો, નોખો નોખો ડાયરો બધો જામેલો. અને એમાં લાપસી ચડી ગઈ એટલે રાણી સાહેબે કહેવડાવ્યું કે દરબારને કહો ને અહીંયા પાછા હવે લાપસી તૈયાર થઈ ગઈ. એટલે કોઈ આવીને કીધું કે બાપુ તમને બોલાવે છે, હલો ને લાપસી તૈયાર થઈ ગઈ. તો કે એમાં મારું શું કામ? બે જણાથી જુવારી જાઓ માતાજીને. તો કે તમને ત્યાં બોલાવે. ભાવનગર દરબાર આવ્યા, તેથી મંદિર નહોતું મોટા ભાઈ, ડુંગરાની ભીતની માલિકા ખાડો કરી અને જે મામડિયાના ખોડિયારને ત્રિશૂળ મૂકેલા હતા બે ડુંગરાની માલિકા ભીતની માલિકા માતાજી બેઠા હતા. અને તેથી 1800 પાછળનો ધણી પગે લાગીને કીધું બોલો શું કામ છે? ઘીની બરણી તૈયાર કરેલી ઘરે પડી છે.
ઘીની બરણી તૈયાર કરેલી ઘરે પડી રહી છે. દેવગાણા કોઈને મોકલો તો ઘી લઈ આવે, લાપસી તૈયાર થઈ ગઈ છે, આપણે દુવાણું કરી લઈએ. અને 1800 પાછળના ધણીને તેથી નજર થઈ જાય અને આંખની મારી પાછી નેત્ર ચાલુ થવા માંડ્યા. હજી આંખની માથે જે આહુડા બે આયા આવ્યા ત્યાં તો મારી પાસે હાંકલો છોકરા લાંબી બરણી કરજા ભરી ન દઉં તો મામડિયાની આ જ ઇતિહાસો દેવગાણા ક્યારેક જાવ તો ઇતિહાસને જાણજો કે આ અમારા ઊભા કરેલા નથી. ત્યાં દેવગાણા અત્યારે હાલવા બતાવે અને ડુંગરા માથે કોઈ જઈ નહોતું કે એમને જેથી અખંડ દીવો ખોડિયારનો જ્યાં બળતો, પાછું કોઈ ન આવતા શું પૂજાઈ કરવા અખંડ દીવો. અને અત્યાર સુધીની વાતમાં કોકને શંકા પડી ને ત્યારે ધારાવાળી બંધ થઈ ગઈ. અને ત્યાં તમે જાણજો હવે કે એ ધારાવાળી કાયમના માટે દીવા માથે આવતી, એ દીવા માથે ઘીની ધારાવાળી આવતી. આપણી જેવા કોક થોડા પેટવાળા હોય ને ત્યારે એને શંકા પડી હતી કે આવું નક્કી થોડું હોય, એટલે શંકામાંથી ત્યાંથી ઘીની ધાર બંધ થઈ ગઈ. પણ અત્યારે દીવો અખંડ કાયમ બળે આ દેવગાણામાં. પણ એ ક્યારે થાય કે મને ને તમને આ પાંચ મુખીની માથે જો વિશ્વાસ હોય તો કાર્ય થાય, નકર ન થાય. બરાબર? મારી જઈને તમારથી પૈસા એ કાંઈ નથી થતું, પણ એની કાંઈક થોડીક આપણામાં તાકાત આવે ને, આપણામાં વિશ્વાસ હોય ને તો પાંચ મુખી તો પેલા મોઢા કરી હોય.
જહો જહો.
આજ કરણી કીર્તારની કેવી, ભારો ભાર ધારણા એવી. આ કરણી કીર્તારની કેવી છે કે ભારો ભાર ધારણા એવી. એઠ ડાગેના ગોરખા અંતરની પૂરી યાદ, હેઠ ડાગેના ગોરખા અંતરની
કરો બાપુ છે.
રામ લક્ષ્મણ કે હાલતા રાજા સબરી નાની વાત ભાગ્યશાળી ભીલડી કેવી વાલી મારા રામને એવી. તમારે હું બોલી લઉં પણ તમારે ઘડી બોલવાની વાત છે બે પરગણામાં હેજ તુરિયા વાલે 999 પીર. દ્રૌપદીના ચીર જેથી ખેંચાયા, તેથી ભીષ્મ પિતા, દ્રોણ ગુરુ હરિખામ જે બેઠા હતા એ હામું જ્યાં દ્રૌપદીએ જોયું ને કે હેઠું જોઈ એટલે બેસી ગયા. પરગણામાં હેજી કુરિયા વાલે 999 પીર. ભીષ્મ પિતાને ગુરુ દ્રોણ ના દેવા, આ ભીષ્મ પિતાને ગુરુ દ્રોણ ના દેવા, હૃદય જલમારી દ્રૌપદીની લાજને રાખી, શામળિયે સ્નેહથી રાખી. વાહ દ્રૌપદી. વાહ વાહ વાહ. આ શ્રી ઘડી ગંગા જળની દેવી ઉમયાદી નોયના, શ્રી ઘડી ગંગા જળની દેવી ઉમયાદી નોયના. સર્પ ભરાજ કાઠને કાળા, સર્પ ભરાજ કાઠને કાળા, અદ્ભુત શંકરની તમારી અડગ હે હિમાલયના. મંદોહરી નાવે ઉઠા પીર ઉપડ્યો રાવણ નાજ, મંદોહરી નાવે ઉઠા પીર ઉપડ્યો રાવણ નાજ. સતી પિતાને કાંગને હાથી, સતી સીતાને જતા કરે હારે, ત્યાં વીર બોલ્યો બ્રહ્મચારી, લડાઈ ખાટ રાજ સતી લક્ષ્મણ સાથે. 52 વખત એના કામ કર્યા ભગવાન. ભક્તોના કામ ભગવાને જ્યારે જ્યારે શબરીના બોર ખવાય કદાચ આવવું પડ્યું હોય, કલ્યાણ જોગીની કસોટી કરવા એને આવવું પડ્યું હોય, અને નરસૈયાના કામ 52 વખત કર્યા. નરસૈયાના હાર ગાતો હે હરત પીને ઊંડી ગાડી, હાર ગાતો હે હરત પીને ઊંડી.